હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એક નવા ક્વેશ્ચન સાથે ફરી અહીં સોલ્યુશન કરશું, બરાબર? આપણે reasoning ના મેં તમને પાછલા ઘણા બધા વિડીયોમાં પણ સોલ્યુશન કરાવ્યું છે. હવે એક વખત ફરી આપણે એક નવા ક્વેશ્ચન જોઈશું, જેમાં આપણને exam માં reasoning રિલેટેડ, maths રિલેટેડ પૂછાય છે, સ્થાન કિંમતનો તફાવત વચ્ચે, બરાબર? મોસ્ટલી સ્ટુડન્ટ આ ક્વેશ્ચનને સ્કીપ કરીને આવતા હોય છે, જે કે ઘણું સરળ અને ઇઝી હોય છે. તો આપણે એક વખત સોલ્વ કરી જોઈશું, બરાબર? અહીં આપણને 1171માં, બરાબર, પ્રથમ અને અંતિમ એકની સ્થાન કિંમતનો તફાવત શું થાય, બરાબર? આપણને અહીંયા આપી દીધું છે કિંમત, બરાબર? એકમ, દશક, સો, મેં તમને પાછલા વિડીયોમાં પણ શીખવાડ્યું હતું. તો એકમ, દશક, સો, હજાર. તો એકની સ્થાન કિંમત શું હોવાની છે? એક જ હોવાની છે, બરાબર? એકની સ્થાન કિંમત આપણે કેટલી? એક. દશક, સો, હજાર. તો એકની કિંમત કેટલી મળી આપણને? 1000, બરાબર? કેમ કે આપણને શું કીધું છે? પ્રથમ અને અંતિમ. તો આ આપણો પ્રથમ અને અંતિમ, બરાબર? પ્રથમ આ છે અને અંતિમ આ છે. તો પ્રથમ આપણને અને અંતિમ અંકની કિંમત મળી. હવે આપણે શું કરશું? કિંમતની માઇનસ કરી દઈશું, બરાબર? તો આપણને 1000 જે મળી છે સ્થાન કિંમતથી, એમાંથી આપણે પ્રથમ કિંમતની સ્થાન કિંમત એકમની એક જ હોવાની છે, એટલે -1. તો જીરોમાંથી વન માઇનસ કરશું તો આપણે દસ લઈને કરીશું તો 10માંથી એક જાય તો નવ. અહીં નાઇન રહેશે ઉપર, એટલે નાઇન બેઠા મૂકશું. અહીં પણ નાઇન જ રહેશે, કેમ કે જીરો છે એટલે દસકો લઈને, અને અહીં વન ઉપર જીરો એટલે જીરો જ આવશે, બરાબર? તો આપણને કેટલી કિંમત મળી? 999 માઇનસ કરવાની છે. તો આપણો આન્સર કેટલો આવ્યો? 999. આ શું છે? આપણી પ્રથમ અને અંતિમ અંકની સ્થાન કિંમતો છે. આ મોસ્ટલી ક્વેશ્ચન દરેક ક્લાસ થ્રીની exam માં પૂછાતો હોય છે અવારનવાર, બરાબર? તો આપણે ધ્યાન આપી દઈશું. અને શોર્ટ છે, તમને શોર્ટ મેથડમાં exam માં તો આ તો તમને સમજૂતી માટે આટલું લોંગ સમજાવ્યું છે થોડું. તમે exam માં ડાયરેક્ટલી જે આપણને કિંમત આપી હોય પ્રથમ અને અંતિમ, પ્રથમ અને અંતિમમાંથી શું કરી દેવાનું છે? ખાલી એકમ, દશક, સો પ્રમાણે કિંમત મૂકીને વનની કે આપણને પ્રથમની 1000 માઇનસ વન કરીને આપણે માઇનસ કરી દઈશું, બરાબર? આપણો જવાબ અહીં કેટલો આવી ગયો છે? 999.